સુરતની ઉધના પોલીસે એટીએમ તોડી ચોરી કરવાની કોશિશ કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ એટીએમમાં તોડફોડ કરી નુકસાન કરતા હતા અને જો પૈસા નીકળી જાય તો તેની ચોરી કરી ફરાર થઈ જતા હતા. હાલ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સુરતના ઉધના બસ સ્ટેશન મૃગત ડાઇંગ શોપિંગ સેન્ટરમાં એક્સિસ બેંકનું એટીએમ આવેલું છે, જેમાં કોઈ બે અજાણ્યાઓએ એટીએમમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો અને એટીએમમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. આ મામલે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેથી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળના સીસીટીવી અને આજુબાજુના ફૂટેજ તપાસી હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે સોહેબ ઉર્ફે સોએબ કાદર શેખ અને હુસેન આરિફુદ્દીન મોમિનની ધરપકડ કરી છે. આરોપીઓ લોખંડની છીણી તથા સ્ક્રૂડ્રાઈવર વડે એટીએમ મશીન ખોલવાનો પ્રયાસ કરતા અને જો ના ખુલે તો એટીએમને કોઈપણ રીતે તોડવાનો પ્રયાસ કરતા અને નુકસાન પહોંચાડતા. ત્યારે પોલીસે આરોપીઓ પાસેથી એક બાઇક હાલ કબજે કર્યું છે. પકડાયેલ આરોપી સોહેબ ઉર્ફે સોએબ વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં પણ એક ગુનો નોંધાયેલો છે. હાલ તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી આવી રીતે અન્ય કોઈ ઘટનાને અંજામ આપ્યો છે કે નહીં તે અંગે તપાસ શરૂ કરી છે.
સ્ટેશન વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું એટીએમ આવેલું હતું. આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો. જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતાં જે એટીએમ મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતાં જ બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ સફ આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ચાલીસ હજારનો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂ ડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે વાપરેલું હતું.
Bureau report, S twenty four news, Surat.